આ તો શરીર દુખે છે, મસાજ કરાવવી પડશે. મને રોકતી નહીં, ઉપરથી નીચે ઊંધી ટચાકા ફોડાવાના છે.
તે કેટલા કીધા?
1000 બાથમાં તો ફોડી નાખશે.
ઓહો, પણ જે પ્રમાણે તમે અહીંયા ડાફેડા મારી રહ્યા છો ને એ પ્રમાણે અહીંયાના લોકો ભેગા થઈને જ તમારી મસાજ કરી નાખશે. અને ત્યાં તો એક જણું કરે, અહીંયા તો ચાર પાંચ ભેગા થઈને તમારી મસાજ કરી દેશે અને પગની પાણીથી લઈને માથા ઊંધી તમારા ટચાકા ફોડશે.
નહીં નહીં કરાવી આપણે, છોડ ને આ બધું.
હેડો ને, કરો ને ડાફેડા મારો માર.
ઓકે ઓકે, અરે ઓકે ઓકે,
ઓય, આ બારી ખોલી આપો ને.
ખુલ્લી તો છે પણ
ક્યાં ખુલ્લી છે? હું કાચ ખોલીને કહું છું.
તો કાચ તો ના ખુલે કઈ, આ બસ નહીં, એ શટલ હોય તો ખુલે. આ તો પ્લેન છે બકા.
તો તમે પૈસા શેના આપ્યા છે?
વિન્ડો સીટ ના.
તો એ વિન્ડો કેમ ઓલ બાજુ છે? અહીંયા નહીં, આવડી નાની, શું જોવાનું? ઓલા જો કે હું છું?
ના, પ્લેનમાં નાની નાની જ હોય ભાઈ, એ મોટી બસમાં હોય, લક્ઝરીમાં હોય, આ પ્લેન કહેવાય. ખબર પડે ને? આમાં કાચ ના ખુલે, નકર બધું હવા નીકળી જાય. આપણે પવન ખાવામાં બધાનો પવન ખવાઈ જશે.
એક્સ્ટ્રા પૈસા શેના લીધા છે?
એટલે અહીંથી જોતી નહીં, આ વાદળ નહીં દેખાતા સરસ મજાના? જો વાત કરે છે.
હું જોવાનું? અને તમે હું જોજો કરો છો વારે ઘડીએ? કઈ છે ત્યાં?
એર હોસ્ટેસ જોઈ દે કેવી રૂપાળી તૈયાર થઈ જાય.
વાદળા જોવાનું મૂકીને માણસ ત્યાં જોઈ રહ્યો છે. શરમ છે કઈ?
પણ વાદળામાં શું જોવાનું?
હા, શું વાદળા જોવાનું નહીં? અહીંયા લોકો તમને મારશે ને તો ભાગવાની જગ્યાએ નહીં મળે.
હા નહીં,
અને આવું ગાડા બેડા ના કરો. અને હમણાં એવી આ બાજુમાં આવે ને એર હોસ્ટેસ, એટલે કહી દો ખાવાનું આપણને આલી.
અલા મોંઘું પડે પાણી પીવાનું ખાલી.
કશું મોંઘું ના પડે, કશું મોંઘું ના પડે.
અહીંયા
તમે મારા માટે મંગાવજો, બરાબર? તમારે ના ખાવું તો કઈ નહીં.
પ્લેન ઉડ્યું નહીં, ભૂખી થઈ ગઈ.
એની ભૂખી થઈ ગઈ. તમે ઘેર ભૂખ્યા નહીં થઈ જતા? બબે બબે મિનિટે ખાવાનું લાઈ, ખાવાનું લાઈ. તો અહીંયા હું એ માંગુ છું, લઈ આલો.
હજી તો ચડ્યું નહીં, 2 મિનિટ થઈ નહીં ને ભૂખ લાગી જઈ.
તે ભૂખ લાગી જાય તમને તો. તમને ના લાગતી હોય તો ભલે, કોઈ નહીં.
હા તો કહી દઉં છું.
હા, કહી દોજો. અને એની જોડે બહુ વાતો ના કરતા. તમારે તો પાસે પંચાયત સ્વભાવ છે.
અરે પણ ખાવાનું તો માગવા માટે વાત કરવી પડે કે નહીં?
એ તો કહીએ છે. હા, આ તો પંચાયત કરશે.
હા હા કહી દઉં છું હેડ. તું જો વાદળો જો ને હું મંગાવું છું
હા, હું તો વાદળા જ જોઉં છું, તમને જોઉં છું. ત્યાં ના,
અને બોલાવું છું એના.
આ નહીં, ઉપર બટન આપ્યું છે, બરાબર?
એ બટન થી મને ના ફાવે એ બધું, આપણે ભણ્યા નહીં બરોબર, આપણા હાથથી.
મારે કઈ ખાવું નહીં, મારે કઈ ખાવું નહીં. મારું મગજ જશે ને હમણાં.
પણ હું તને હવે ખવડાવી નહીં, તું બંધ થઈ જા ખાલી.
નહીં, અહીંયા જુઓ, અહીંયા અહીંયા.
શું લેવા પણ છોકરાને બોલ બોલ કરતી હોય.
પણ હવે તો આ બહુ જિદ્દીલો થઈ ગયો છે. હમણાં કે મારા સાપ જોઈએ છે. એ તો કઈ રમવાની વસ્તુ છે?
એટલે છોકરું તો જીદ કરે, હું એ નાનો તો જીદ કરતો હતો.
પણ આવી જીદ? અને અહીંયા જેટલું છે બધું એને લેવું છે. એના બાપનું છે બધું.
હા તો હા, એનો બાપ શું હું.
શું હાલ તો? અને તમને પણ તમને ખબર નહીં પડતી અહીંયા સાપ તો કઈ રમવાની વસ્તુ, કઈડી બૈડી જશે તો?
હા હા, તે છોકરાને ખબર પડે?
આપણ ગયડાને તો ખબર પડે કે નહીં? તમે જ સામેથી આલો છો કે લે રમ. આ તો કોઈ વસ્તુ છે? અને જે હોય એને જીત લે.
બિચારાને બોલ બોલ ચારનો 4 વાર કીધું એને કે આઈસ્ક્રીમ ખાવો છે, તું ના પાડું છું.
હવે નાકમાંથી લેટ લબડે છે ને હું આઈસ્ક્રીમ ખવડાવો તમારે.
હા લે લે બેટા, જા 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 જા.
આ જો, હજુ અહીંની જીત ચાલુ થઈ ગઈ. હવે શું જોઈએ છે ખબર પડી?
અરે એને જે કરવું હોય કરવા દે, રોકે નહીં તું.
આ તમારા લીધે જ બગડ્યો છે. તમને તમારે જેવો છે એ સેમ.
ભલે બગડ્યો.
તમને તો કોઈ મારા નહીં ચાલશે, પણ ઓને તો હું મારીને સીધો કરે.
અરે હાથ તો લગાય છોકરાને, મારા તારા બૈડા ના ફાડી નાખું.
હવે તમને હાથ લગાવીને આમથી આમ કરી દે એને. હેડો ચૂપચાપ અને લઈ આવવાનો એને.
વાત કરે છે તે. અરે એ તો આવશે, છોકરો તો રમજ ચાલ્યું છે.
રમા રમા કરીને બગાડી નાખ્યો છે.
લે હેડ હેડ આવશે તો હેડ.
અરે લઈ આવો. એ જો માટીમાં કપડા બગાડ્યા ફરીથી.
બસ.
બદલાઈ દો. કામવાળી રાખી છે અહીંયા.
હાવજના જડબા ચીરી નાખે એવા ભઈઓ છે મારી હારે.
શું કરો છો તમે?
આ એક વાઘ જોડે બીજો વાઘ કેવો લાગે છે હે?
હવે હોશિયારી મારે અગર બેહી રહ્યો ને, હમણાં એ બગાસું ખાશે ને તોય તમારો આ ચડ્ડો છે ને એ પીળો થઈ જશે એના જેવો. હેડો હોશિયારી.
લા
આ શું કરો છો તમે?
શી બોલાવું છું?
એટલે આ કૂતરું છે તમે તું તું કરીને એને બોલાવો છો. હમણાં આવશે ને કૂદીને તો તમને ને મને બંનેને મારી નાખશે. ક્યાંય જપતા નહીં, જંગલમાં નહીં જપતા. હમણાં આગળ તો વાંદરાનો હાથનો લાફો ખાઈને આવ્યા છો.
પણ એ વદરાએ તો જબરો લાફો માર્યો, હજી દુખે છે.
પણ મારે જ ને, તમારા લીધે મને નખુડિયા મારે. ક્યાંય સીધા રહેતા નહીં, અહીંયા સીધા નહીં રહેતા. શું કરવાનું?
પણ એ તો ઓદરું એવું હતું હારું.
ઓદરું નહીં, તમે જ વાંદરાને હળી કરી હતી જઈને. શું લેવા મામા દંડીઓ કરતા હતા એના? આવો કેવો હવા માણસ જેવા થાવ ને.
તો જંગલમાં
આ લોકો હારા છે, જુઓ કેવા બેઠા છે રૂપાળા. આપણે સામે બેઠા છીએ ને તોય આવતા નહીં.
પણ અરે મારી વાત તો સાંભળ, પણ જંગલમાં આયા છીએ તો એમના જોડે જ મસ્તી કરવાની હોય ને.
હમણાં મસ્તી આપણી મસ્તી થઈ જશે, એ લોકો કરી નાખશે ને એ અલગ લેવલની થશે. શરમ તો આવતી નહીં, માણસ જેવા થતા નહીં.
એટલે ફરવા આયા છીએ તો એ લોકો જોડે મસ્તી તો કરવા દે, તને બધી વાતે તકલીફ છે યાર.
હા જાઓ અંદર મસ્તી કરો, હેડો કુદાડ દઈએ. ઓ ભાઈ અહીંયા આવજો, અમને નાખી દઈએ અહીંયા, મસ્તી કરશે.
ના ના લે ના, બધા જુઓ છે, ના કરાય આવું.
જાઓ મસ્તી થશે તમારી, જાઓ ચૂપચાપ હેડો આગળ. અને હવે ક્યાંય હળી ના કરતા.
લે હવે આગળ ખાલી હાથી રહ્યા છે.
હાથી ખાલી આમ નખ મૂકશે ને તોય મરી જશે. હેડો ને ચૂપચાપ ઘેર હાજા માજા જવું છે કે નહીં? ચોય સીધો નહીં રહેતો આ માણસ તો, બધે હળીઓ કરે. અરે તમે કહેતા હતા ને મેં શોપિંગ કરી લીધી છે.
અરે બહુ સરસ, તને ગમ્યું?
અરે મને બહુ જ ગમ્યું.
બસ તો પછી તને ગમે ને તું ખુશ એટલે હું ખુશ સમજી લે. કેટલા હાલવાના છે બોલે?
1,40,000 બાદ.
ના 1,40,000 બાત એટલે 4-4.5 લાખ રૂપિયા ત્યાં કઈ ભાન પડે તને યાર.
પણ તમે તો કહેતા હતા કે તું તને ગમે એ લઈ લે, તારે જે લેવું હોય લઈ લે, તો હું તો લઉં જ ને.
હા અરે જે લેવું હોય એટલે એટલા તો બાત લઈને નહીં આવ્યો હું ભાઈ.
તો તમને પહેલા ભાન પડવી જોઈએ ને. હું તો પેલી બેનને કહીને આવી કે બધું પેકિંગ કરો ને, મેં તો બધા માટે લીધું છે. અને હજી હું તો બે ચાર કઢાઈને આવી.
તો બિલ બન્યું કે નહીં?
બન્યું છે, તમારે પૈસા આપવાના છે.
તો બિલ જઈને ફળાઈ દે, નકર પછી મારી ફાટી જશે.
એવું ના ચાલે, હવે કીધું એટલે લેવું જ પડે.
એટલે ના લેવાય, તને ભાન નહીં. એક તો બધું કરે કરે ને, અને મેં કીધું જ ખોટું, જે ગમે લઈ લેજે.
તો પહેલા માપમાં રાખીને બોલીએ.
એટલે આ બાથ લાવ્યો છું પણ કોઈ બાથ ભરીને નહીં લાવ્યો, એટલા તો હું તારું અહીંયા આગળ લઈ શકું.
પણ તમે તો પહેલા બકબક કરતા હતા, તો મેં તો બીજું તઈને કઢાવ્યું છે, હવે લઈ આવવું જ પડશે મને.
હવે એક કામ કર, ફટાફટ અહીંથી નીકળવાનું કર, ભલે હોતા તને ને મને બી એને કશું બિલ બિલ આપણે જો લેવું નહીં અને વસ્તુ લેવી નહીં.
પણ મને ગમે છે.
એટલે તને તો બધુંય ગમે, હું વેચાઈ જઉં? લે
તમારા જોડે તો અવાય જ નહીં, આ માણસ જ ગોડા જેવો છે, કશું લાવીને લઈ આવશે નહીં, એમને એમ લઈ જશે.
તો આને આજુબાજુ જોતી નહીં, મહેરબાની કરીને. ચલ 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 ફટાફટ.
લેવા દો.
અરે હા ભળ,
હા બોલો.
ભૂખ લાગી છે, જમવાનું બનાય ને મારા માટે.
કઈ જમવાનું નહીં બનાવવાની, ગરમી તો જુઓ.
છેલ્લી વાર કહું છું, જમવાનું બનાય કે નહીં?
ના એટલે ના.
હજી વિચાર લે હો, પછી એમ ના થાય તને કે મોકો નતો આપ્યો.
તમારો આ પાવર મને ના બતાવો, મને કઈ તમારાથી બીક નહીં લાગતી.
બરાબર.
શું કરો છો? ગાંડા થઈ ગયા છો? ઊભા રહો, બનાવી લાવું છું.
શું મને ઢીલો પોચો સમજ્યો તો?
અરે કેટલી સરસ નાની નાની બકરીઓ છે ને.
મને ફરી તારો પરિવાર યાદ આવી ગયો, બોલ.
તમને વાતે વાતે મારો પરિવાર કેમ યાદ આવી જાય છે? પણ
એક જ 1.5 ફૂટથી ઊંચું નહીં.
તમારા કેટલા ઊંચા છે એ જુઓ ને, દડાયા બન્યા વગર.
જે એમાં તાર ભાઈ જેવો પેલો જો.
એ તમને મારા ભાઈ દેખાય છે?
જારીમાં મોઢા મારા છે જો.
અરે તમારો આખો પરિવાર ત્યાં રમો જુઓ, ઉંદેડા જેવો જુઓ પરિવાર આખો.
કયો?
આખો દાડો બીજું કઈ ખા ખાજ કરો જુઓ. કેમ હવે ના સહન થયું?
ના થયું.
ના થયું ને?
ના.
તો જોઈ વિચારીને બોલતા હોય તો. એ બધું મૂક ના મમ્મી, ખર્ચો કેટલો થયો તો કે?
શું કીધું? ના ગણે.
શું બોલે?
ના ગણે ખર્ચો એમ કહું છું. લે તા મેં જે ખર્ચો થયો હોય આપણે શું લે ગણવો પડે?
કઈ નહીં મમ્મી મૂક ના, એક ઉંદેડું છે ને સિંહ બનવાનો ટ્રાય કરતું હતું.
તું તો ગયા બેટે.
આપણા લગ્નના 2 વર્ષ થઈ ગયા નહીં? આપણા લગ્નને 1 વર્ષ થયું હતું ત્યારે તમારા મનમાં શું વિચાર આવતો હતો મારા પ્રત્યે?
બે યાર, આ શું લઈ આવ્યો હું યાર? એટલી નકામી વસ્તુ લઈ આવ્યો ને, એક તો એક્સપાયર નહીં આમાં. મારું કામ જ બેકાર છે, હું વસ્તુ જ નહીં લાવી શકતો હરખી.
તમને ખબર છે બાજુવાળાને એક્સિડન્ટ થયો, 2000 રૂપિયા ખર્ચો થયો, 2000.
શું?
જો તો આ ડ્રેસ કેટલો સરસ છે, મને બહુ ગમે છે.
આ તો મંગાઈ દે.
2000 રૂપિયાનો છે, 2000નો. કઈ રીતે મંગાવું? ચલો હેડો, હું એ રેડી થઈ ગઈ છું.
એક કામ કર ને, 5 મિનિટ તું બે, હું જઈને પેટ્રોલ પૂરીને આવું, ગાડીમાં પેટ્રોલ નહીં.
તમારી ગાડીમાં કોઈ દિવસ પેટ્રોલ ના આવે, એકી હંગાતે પુરાઈને રાખવાનું હોય. 2000નું પુરાવાનું હોય, 2000નું.
તેરા તો ગેમ બજાના પડેગા.
હા, મારે તને 2000 રૂપિયા આપવાના જો.
પણ મેં કે તમારા જોડે માંગ્યા? રવા દો, રવા દો.
અરે તે ક્યાં મારા જોડે માગ્યા, મને ખબર છે તું તારા મનમાં કશું એવું ના હોય, જે હોય એ પણ રાખ, વાંધો નહીં હો.
હા,
અને ફરી હું માગું ને તો મોઢે ના પાડ દેજે, બાકી આપતી નહીં મને. હું કહું મારા છે ને.
આ ખરું કહેવાય, આલવાનો ધરવે નહીં આજકાલ. નહીં આલી અમે તો, બીજું તો હું.